તો મિત્રો, મસ્ત બીજું કોણે તૈયાર થઈ ગયું છે, હું એને કાઢી લઈએ. ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. આપણે છ વાગ્યાના ઉઠી જતા, ઉઠીને ડેલીના જેમ કસરત કરી, પછી નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય છીએ. રનિંગ પૂરી કરી દીધી છે. હાલ માતાજીની દીવાબત્તી એ પૂરી કરી દીધી છે. અને કાલના વિડીયોમાં બહુ પ્રેમ બતાવ્યો, તમે બધાએ બહુ પ્રેમ આપ્યો છે, એ બહુ સારી વાત કહેવાય. અને આ કોણ છે? આ કોણ છે? ડાયો ડાયો છોકરો કહેવાય. હું કહું એટલું કહેવાય. પહેલાં કહેવાય ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીજો, પી લ્યો.
Kumuni tanti into tapto bilo
તો મિત્રો, આમાં આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચા પી લઈએ અને નાસ્તો કરી દઈએ.
kuchiru kutume kutoto
અને પહેલો યાર, પહેલાં good morning, good morning, ચા પીધો, દાંતણ કર્યું અને નાહ્યો તો નહીં?
Good morning.
અત્યારે નહીં નાહવાનું, બપોરે નાહવાનું.
Na
આમ તો સ્કૂલિંગ ચાલુ હોય ને તો સવારમાં વહેલા વહેલા નહીં, પછી જો એને અત્યારે શરદીના કારણે નહીં નાય તો કશું વાંધો નહીં, બપોરે નહીં નાખજો. તો બન્યા રહેજો, અમે ચા પી લઈએ. કે જે દીકુ ચા પી લઈએ, ટી ચા પી દો, દાંતણ કહ્યું.
kabile
તો મિત્રો, આપણો ચા રેડી થઈ જશે અને આજે તો નાસ્તામાં છે આપણા પાસે ગુડ ડે, તો ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ. ગુડ ડે ખાઈને આપણો ડે ગુડ જાય એવું કોક કરીએ. બાકી ચા પીવાનો બાકી છે તો પી લઈએ. આજે વઘારેલો રોટલો નહીં કરે, કારણ કે રોજ તમારી કોમેન્ટ આયા કરે તો વિરમભાઈ તમારે તો નાસ્તામાં રોજ એ જ હોય. ભાઈ અમારે યાર જે છે એ આ જ છે, બધું કરી દઈએ છીએ. ત્યાં શું કહેવું પેલા ચકુબેન, ગુડ મોર્નિંગ.
Good morning.
ચકુ, તારા બર્થડેની કોમેન્ટો કેટલી આવી ખબર? એકસો બે. કહી દે બધાને thank you.
Thank you.
મિત્રો, આપણે આ ચિલ્લર પાર્ટી લઈને ગલ્લા આવી જાય છીએ દુકાન આપવું તો હોન વેફર ખાવા માટે.
કઈ વેફર
ભાઈ લો પેલી દુકાન પેલું લે ડીકી સમજો છે.
કઈ વેફર ખાવું કાનુ
શું લેવાનું? <laughs> શું ખાવાનું?
F F F પીકુ ગોલી એમ એમ
ગોજા સારું ભાઈ જા, ભો પડી ગઈ ના. હરી અમારું ગોમ છે જો મિત્રો. આ છે આપણા ગોમની ડેરી.
દે ભલે બાબા મુકે
વાયકણ મિત્રો, અમે સવારે ને હોજે દૂધ ભરાવા આવીએ છીએ. અને આ છે આપણા ગામનું મહાદેવનું મંદિર.
ચાલો બાબા.
તો મિત્રો, આજે તો સવારનું શૂટિંગ કરવાનો મેળ નહીં આવ્યો, કારણ કે આપણે જ્યાં હતા બેસણામાં, અને બેસણામાં જઈને આવ્યા એટલે અત્યારે વાગી જશે સાડા અગિયાર. તો સાડા અગિયારે આપણો શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો સવારનો કોઈ શૂટિંગ કરવાનો મેળ આવ્યો નહોતો, એટલે માફ કરજો. બાકી અત્યારે જમવાનું તૈયાર છે, તો જમી જમવામાં હું બનાવ્યું છે બતાવું અને જમી અને પછી આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનું છે. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે બટાકાનું શાક, ગરમા ગરમ ઘઉંની રોટલી અને આ છે આપણી છાશ. અને બાજુમાં કોણ બેસી ગયું છે? શું ખોય બેટા?
એ શું કોઈ? હા, બટાકું કોઈ બટાકો લઈને બેસી જાય એમ ખાશે અને ફોન જોઈએ જશે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ, જમીન પછી શૂટિંગમાં નીકળ. તો મિત્રો, આપણે જમી લીધું છે અને જમીન હવે નીકળ્યા છે શૂટિંગમાં. તો મેળ આવશે તો શૂટિંગના એક બે કટ બતાવશું. મિત્રો, અત્યારે વાગ્યા છે ત્રણ, આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. આજ તો થોડું વહેલા શૂટિંગ પતી ગયું, તો જલ્દી જ ઘેર આવીએ. અપડેટ આપી દઈએ. હજી ચા એવું મૂકવાનું નહીં આપણા ઘેર, તો થોડી વાર અડધો કલાક આરામ કરીએ અને પછી શાંતિથી ચા પી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે ચાર ને આપણે થોડો ઘણો આરામ કરી લીધો છે. અડધા કલાક જેવું વોશ મેં કરી દઈએ, એવું મોટું મોટું જોઈને મસ્ત ફ્રેશ થઈ જાય છે. આપણે ચા પીવા બેસી જાય છે, ચા બની જાય છે આપણી. તો જોઈ લે, આપણે ચા લઈને બેસી જાય છીએ, તો ફટોફટ ચા પી લઈએ. ચા પીને પછી મળીએ. પાછળ ચકુડીને ખુશીન ડીગીન બધા બેસી ગયા. ડીગી, ચા પીધો? હા, સાચું કે? તો ડીગી ભાઈ હુઈ જઈ હતી, હાલ ઉઠી છે તો એને ચા પીધો, એટલે હવે થોડો ઘણો મૂડ આવી ગયો. તો મિત્રો, અત્યારે આપણે ઊંઘ્યા હતા, આવીને શૂટિંગ પર પૂરું કરીને અને ચાય પી લીધી હતી, પછી ઊંઘ્યા હતા. તો ઊંઘ્યા ચાનું પાંચ છ વાગી જાય, કોઈ ખબર જ ના પડી. તો અત્યારે સો વાગી જાય અને ભૂખ લાગી છે, તો જમવાનું તો બને છે બને છે, પણ એવો વિચાર થયો કે આપણે નાસ્તા માટે ગોટા બનાવીએ. તો આજ હું પહેલી વખત બનાવવા જઉં છું ગોટા, સેવા બને જોઈએ, તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે બનાવીએ ભજીયા અને એ ભાજી લાવ્યા છીએ ખેતરમાંથી, એટલે એવો પ્લાન બનાવ્યો કે બનાવીએ. તો મિત્રો, આપણે ગોટા બનાવવાની શરૂઆત કરી નાખીએ. ભાજી કપાઈ ગઈ છે અને જે આપણા લોટ ગોટાનો લોટ તૈયાર હતો એ નાખી દીધો હતો તપેલીમાં. તો અમુક પાણી વેડી એને કમ્પ્લીટ કરી દઈએ. ઓયલા જમો. તો મિત્રો, આપણું શીરું બોધવાનું તો મસ્ત કમ્પ્લીટ બોધાઈ ગયું છે. મને ના હોય તો દસ મિનિટ જેવું પડી મૂકીએ. દસ મિનિટ જેવું આપણે મને પડી મૂકીએ. ઓમ ફોન ઓમ દોઢો રાખો, ઓમ સીધો નહીં રાખી શકતી હા. તો મિત્રો, હવે દસ મિનિટ જેવું મને પડી મૂકીએ એટલે મસ્ત પલળી તૈયાર થઈ જાય. એટલે થોડા તેલ ગરમ કરવા મૂકી દઈએ, પછી નાખીએ છીએ ગોટા બનાવીએ, ખાવાની મજા આવે. તો મિત્રો, ખીરું એ રેડી થઈ ગયો અને આપણું તેલ એ ગરમ થઈ ગયું. તો હવે શરૂઆત કરીએ ગોટાથી. કેવો પડાવે ગોટો, જિંદગીમાં પહેલી વખત ગોટા પાડો, આવડતું તો નહીં પણ આ ટેસ્ટ મારીએ છીએ એવા બના આપણે ગોટા.
હવે તો મને નહીં આવે.
પહેલો ગોણ તો ખરાબ છે. આવું
ચોટી ગયું.
તો લબાલબ ગોટા તેલમાં જવા માંડ્યા છે. અમે જોઈએ છીએ સેવા બને છે. તો મિત્રો, પહેલું ગોણ ચાલુ થાય છે, એને તૈયાર થવા દઈએ. મસ્ત તૈયાર થાય એટલે ઉતારી લઈએ અને જોઈએ, ટેસ્ટ કરી લઈએ સેવા બન્યા. જો મિત્રો, બીજું ગોણ નાખી દીધું હા, અને એક ગોણ તૈયાર થયું હા. જરા ટેસ્ટ મારું જિંદગીમાં મસ્ત બન્યા હા, ગપ્પુ નહીં મારતો, પણ આ ભાજી ખોળી ખોળીને લાવે ને એટલે આપણને સારું લાગે. કેવા લાગે છે?
મસ્ત લાગે.
તમારે ખાવા હોય તો આવી જાઓ.
મજા આવે.
મસ્ત બને હાથીપલા.
હમ. હું જ લઈ ખા.
હોટલ બનાવવી પડશે મારે ગોટોની. તો મિત્રો, મસ્ત બીજું કોણે તૈયાર થઈ ગયું છે, હું એને કાઢી લઈએ. અને ગોટા ખરેખર આ ભાજીના બેસ્ટ એટલા બન્યા. તોદર તો ક્યાં તોદર તો હોય ને આપણે અમારા કપાવામાં તોદર તો હોય, એ વેણી લાવ્યા હતા અને એના પછી બનાવ્યા.
હા.
તો મિત્રો, જોઈ લો, આપણા છેલ્લું ગોણ આવી ગયું છે અને આટલા ગોટા બનાવીને મસ્ત તૈયાર કરી દીધા છે. હવે આટલું બાકી છે તો અને ફટોફટ તૈયાર કરી દઈએ અને બધા જમવાની વાટ જોઈને બેસી રહ્યા તો ફટોફટ જમી લઈએ. તો બન્યા રહેજો. તો મિત્રો, ગોટા તો બની ગયા છે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસી જઈએ. તો જોઈ લ્યો, આ પહેલું કોણ બેસી ગયું છે જમવા. ખાવું?
ઊંધું. હા, બટાકાનું શાક છે. બપોરનું આપણે ખાવાનું તો બાકી, બપોરનું ખાઈએ છીએ ને. અત્યારે તો બનાવી છે તોદરતાની કઢી અને બાજરીના રોટલા, તો ખાઈ લઈએ ફટોફટ. તો મિત્રો, આપણે શાંતિથી જમી લીધું છે અને ગોટા બહુ સારા બન્યા હતા. પહેલી વખત બનાવ્યા પણ તો એમ લાગ્યું કે બરોબર છે, મસ્ત હતા એમ, કારણ કે તોદરતાની ભાજી નાખી હતી ને અંદર એટલે સારા લાગ્યા. બાકી આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો જો તમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.